ભાઈ આટલી ને આટલી ભરાઈ ગયા કાં હવે કમ્પ્લીટ. રીમઝીમ વરસાદ ચાલુ થઈ ગયો. આ વરસાદની અંદર પકોડા ખાવાની મજા જ કંઈક અલગ આવી છે. ભાઈ આ બટાટા મસાલો અહીંયા મારા મમ્મી ભરે, અહીંયા જોશના ભરે અને બે બાજુ જો અહીંયા મેડમ. હું વાત છે જો હવે સડાઈ દીધા તે આમ જો કડકડતા થવા જોઈએ, કઈ ઘટે નહીં.
કાંઈ ઘટે જ નહીં ને વાહ કઈ વધે નહીં.
વાહ, બનાવ્યા તો બન્યા તો સારા આવે. પછી કહી દઉં વખાણ કરી નાખું બીજું હું, બાકી આમ તો વખાણ કરતો નથી. જોશના સાંભળતી હોય તે. આ મારા મમ્મીને જોશના આખી કાચરો. મમ્મી તમે એક જ હાસુ બોલે કે મમ્મી ખોટું બોલે? તો હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને ભાઈ આજે અમારે ઘરે બને છે ભાઈ પકોડા. કેટલા દિવસથી વાત હતી, જોશનાને કીધું પકોડા ખવડાય પકોડા ખવડાય. તો મેડમ પહેલાં તો તમે મસ્ત મજાનું મને લિસ્ટ બનાવી દો કે શું શું વસ્તુ છે.
લિસ્ટ બનાવવાની જરૂર નથી, બધું મને મોઢે યાદ જ છે.
હા, કેમ કે જેને બનાવવું હોય એને તો બધી મોઢે યાદ જ હોય ને ભાઈ, એમાં થોડી બીજી વાત આવે. તો કંઈ વાંધો નહીં, હું ચાર પાંચ પેકેટ તમારે બ્રેડના લેવા જવા જોઈએ. એનું કારણ છે કેમ ખબર તમને કે બે ત્રણ તો એકલી ખાઈ જાય. હા શું બોલ, અમે એકવાર પકોડા ખાવા ગયા હતા ને ભાઈ, પાંચ ડીશ તો એકલી ખાઈ જાય.
હાવ ખોટું આ તો જો હાવ એટલે હાવ મૂકી દે અટાણે વરસાદ આવે ને એટલે હાવ ટાઢું વાતાવરણ,
મને ખબર જ છે. હા, ખાસ ખાસ રીઝન તો એ છે, જો આમ તમે જો વાતાવરણ જો આ બધી જો,
હાવ ટાઢું વાતાવરણ છે.
એટલે છે ને પકોડા બહુ ખાવાનું મન થયું ને એટલે પેલા તો પકોડા. હાલો મને વોટ્સઅપ કરી દો જે જે વસ્તુ જોઈએ, બરાબર?
વોટ્સએપ નથી કરવું, આમ મારે હમ સાંભળી લો.
જો હા બોલો. હાલો મેડમ કે સાંભળી લઈએ, બરાબર?
બ્રેડના ત્રણ પેકેટ, પછી ધાણા, ચટણી.
ત્રણ બ્રેડના, ધાણા, ચટણી પકોડામાં હા હોય કઈ તો ભૂલાઈ જાય.
અન્ય બધી ખાધા, અન્ય ખાધા જ નથી કોઈ.
હાલો કઈ વાંધો નહીં, હું છે ને પેલા જોશ જોશના ભાઈ બધું સાંભળી લો વિગતવાર, પછી જોશના બ્લોગ આગળ કન્ટિન્યુ કરશે એમાં કેવી રીતના બનાવે ને હું બટેટા કેટલા નાખવાના આન તેને, કેમ કે આ બધી આની જે જ્યારે બનાવે ત્યારે બહુ આમ ટેસ્ટી બનાવે, તેલ બેલ આવવા ના દે. બાકી અમુક જગ્યાએ પકોડા ખાવા જાય ને તો બહુ ભાવે નહીં, બરાબર?
બસ ભાવેશ તો બ્રેડ લેવા વયા ગયા છે ને આપણે બટેટા બાફવાના છે, તો આપણે બટેટા ફટાફટ બાફી લઈએ તો ભાવેશ આવી જાય. અને આપણે પહોંચી ગયા રૂમમાં, એટલે અંધારું અંધારું દેખાતું હોય છે. આપણે બટેટા બાફવા મૂકી દીધા અને આદુ ને મરચું બે ખાંડી નાખ્યું અને બીજું બધું આપણે ભાવેશ હારે મગાવ્યું તો ભાવેશ આવે પછી બધું થાય. બટેટા બફાઈ જાય તો આપણે બટેટા ફોલીને રાખીએ તો આ ભાવેશ આવી જાય એટલે આપણે ફટાફટ મસાલો કરી નાખીએ.
તો ફાઇનલી ફેમિલી ઘરે પહોંચી ગયો છું. જો ભાઈ બ્રેડના પડીકા લેતા આવ્યો, બરાબર? અને હવે છે ને બટેટા બફાઈ ગયા ને જો મારા મમ્મી ને જોશના બે છે ને આટલા બટેટા ફોલ નાખ્યા ને આટલા બધા બટેટા હજી બાકી છે ને હવે શું કરવાનું છે?
હવે જો હમણાં મસાલો કરી નાખું, ચટણી બનાવી નાખું ને પછી આપણે પકોડા બનાવવાનું ચાલુ કરી દઈએ.
અને છે ને ભાઈ બટેટા થોડાક ધોકેથી મારા મમ્મી જો એમ કે ધોકે
તો જો અહીંયા મેં આદુ મરચા બે મમ્મીએ ખાંડી દીધા.
કેવા ધોકે મમ્મી બટેટા નથી બોલાતા.
ધોકે તો ખરા ને, ગરમ છે ગરમ.
અને જો ભાઈ બીજે ખાસ જોશનાએ મને આ કીધું હતું, આ રજવાડી આમાં ઓલી પણ હતી જોશના, કઈ બીજી આવે કઈ?
લાજવાબ.
હા તો આ લાજવાબ કરતા આ હારી આવે.
આ પકોડાની સ્પેશિયલ ચટણી બને.
આ પકોડાની સ્પેશિયલ જોશનાને એવું કહેવાનું છે, મને તો નથી ખબર, એ બે હતી બોલો.
તમારે ક્યાં ખાવી ચટણી?
હા એ વાત સાચી ભાઈ, હું તો ચટણી નથી ખાતો, હું તો કાં દહીં હોય તો દહીં ખાઈ લઉં, પછી ભજીયા ગમે એ ખાવ ને આપણે ચટણી વિના જ ખાઈએ. આપણે ચટણી ભાવે, એક વેરાવળમાં કોઈ કાકા સેન્ડવિચ ખાધી હોય ને તો એ જ એક તીખી બનાવે ને એ એક ચટણી ભાવે. ને સેન્ડવિચ
તો બનાવી દઉં, મેં મરસા ખાઈંડા મમ્મીએ બનાવી દઉં તીખી.
ના ભાઈ હાલ છે, આજ નથી ખાઈ લઈએ, બહુ હેરાન નથી કરવા.
હા હા, તમે તો હાવ
હવે જલ્દી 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 પકોડા બનાવો. મારી મમ્મી તો સેન્ડવિચનું નામ બધું ઓટકાર આવી ગયું લાગે મમ્મી, કે હજી તો પકોડા ખાધા નથી, ક્યાં ઓટકાર આવે તમને?
મમ્મી મસ્ત ધરાઈ ગયા.
ધરાઈ ગયા. બટેટા ફોલ લીધા.
કહેતી હતી જો આ વરસાદ જો તમે ચાલુ થઈ ગયો, રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ થઈ ગયો. આ વરસાદની અંદર પકોડા ખાવાની મજા જ કંઈક અલગ આવી છે, કેમ કે વરસાદ આવતો હોય ને પકોડાની મજા કંઈક અલગ જ હોય ને. તું કહેતી હતી એમ થઈ ગયો.
થાય જ, આપણે કહીએ એમ તો થાય, થોડુંક તો થાય ને.
જો બાકી અહીંયા ભાઈ આ બધી મિક્સ મસાલા તૈયાર થઈ ગયો તમારો.
અમારા મિક્સ મસાલા તૈયાર થઈ ગયા ને હવે જો તેલ મૂકીને આગળ ચાલુ જ કરી જ દઉં.
ને જો અહીંયા ચટણી પણ મેડમની પાકે છે. અને બાકી આ લોટ કેવાનો આવી ગયો દરાઈને
ઈ ચણાનો લોટ.
મિક્સ કરવાનો છે.
હા,
એટલે ભાઈ આ વાતાવરણની અંદર ટાઢોળું હોય ને, અમુક જે પકોડા લેવા જતો ત્યાંથી વાદળા બતાવ્યા હતા, ખબર છે કે વરસાદ આવી છે ને, આ જો આવી ગયો ફાઇનલી.
ઈ સમજો કે આ બ્રેડ લેવા ગયા તો વરસાદ ન આવ્યો તે સારું થયું, નકારી પકોડા વિના ના રે.
હે હા બાકી એ વાત હાસી ભાઈ, આજ પકોડા ખાઈ જ નાખવાના છે ને. પકોડા આ પકોડામાં તો ચેલેન્જ વિડીયો અલગથી નહીં કરીએ, પણ આમ ચેલેન્જ કરશું હું ને જોશના, બરાબર, કે કોણ કેટલા પકોડા ખાય એ પણ આપણે છેલ્લે બ્લોગની અંદર તમને બતાવીશું. કા જોશના?
હા હોય તો કરવું જ પડે.
ભાઈ આ બટેટા મસાલો અહીંયા મારા મમ્મી ભરે, અહીંયા જોશના ભરે, અને બે બાજુ જો અહીંયા મેડમ ભરે છે, અહીંયા મારા મમ્મી ભરે છે. ને મમ્મી કે લાઈ હું એ ભરવા લાગુ એ કે, એટલે ફટાફટ થઈ જાય ભાઈ. મમ્મીને મારે બહાર જવાનું છે ને તો મારી મમ્મી મને ના પાડે, એ કે છે ને જવાનું થતું નથી, કેમ કે વરસાદ એવો ચાલુ થઈ ગયો તો મને છે ને હું વહેલું તો એટલે જોર કરાવું, કેમ કે મારે પકોડા ખાઈને જવા થાય ને બહાર એટલે, બરાબર. તો તો ફટાફટ ભરાઈ જાય. અને જો આ પકોડા છે ને એ કીના છે ભાઈ? ભરતભાઈના ને ભરતભાઈના ને પપ્પાના અમારે અલગ કરવા પડે.
પપ્પાના
એનું કામ, એનું રીઝન હું બરાબર, કેમ કે એ બંને માવા ખાય ને તો એને તીખું બહુ લાગતું હોય ને, એટલે એ મારે ને મમ્મીને ને જોશના ને બધાને છે ને ભાઈ તીખું ખાવું જોઈએ, એટલે અમારા માટે અલગ મરચાના કટકીવાળા જો આમ ક્યાંક જોશના રાખ્યા છે. કા જોશના આપણા અલગ તીખા બનશે ને?
રાખવા તીખા હો.
હાલો ભરી લો ફટાફટ, ભરી લો એટલે પછી ફટાફટ ખાવા થાય. ભાઈ આટલી ને આટલી ભરાઈ ગયા કાં હવે કમ્પ્લીટ.
આ મોરા તીખા. હાલો
ને જો સત્તા પર મસાલો હોય છે ને મારી મમ્મી જો આ છે ને શું કરે, આ ગોરંડીની મમ્મી શું કરું ભેગા ભેગા બટેટા વડે.
બટેટા વડા,
હમ
બટેટા વડા બનાવવા, ભજીયા બનાવવા છે, ગોટા ગોટા.
ભાઈ આને શું કહેવાય જોશના, શું બાંધવા માંડ્યું કે ખીરું? શું તમારી ભાષામાં તમે શું કહો?
અમારી ભાષામાં અમે ખીરું કહીએ છીએ.
ખીરું જો જોશના બાંધે. મારા મમ્મીએ જો તેલનું બોકડિયું ભાઈ છે ને ભરી દીધું છે, અને બાકી અહીંયા બધું રેડી થઈ ગયું છે. અને હવે છે ને જોશના પકોડા બનાવી નાખે એટલી વાર છે કા?
તમને તો મોઢામાં લારું પડી જતું હોય.
હા બહુ ભાવે મને. મારી મમ્મીને છુમાં વરસાદ હોય તો ક્યાં ભાવે કા મમ્મી?
મસ્ત મજાના.
હાલો તો હવે જલ્દી પકોડા બનાવો ભાઈ, પાણી આવેલા છે.
બધું લઈ આવ્યા પણ નાખવાનું તો કઈ ન લઈ આવ્યા.
એ હું બધી લઈ દઉં, તમે તાર ઉપાધિ કરો માં, તમે પકોડા બનાવો, હું બધી કરી દઈ.
એક મખડ એક થાળીમાં નો ખાવ.
એક જો મારા મમ્મી એમ કહે કે એકમાં બે કરી દઉં તો પછી મમ્મી ભૂલાઈ નહીં જાય કયા તીખા ને કયા મોરા.
એ વાત હશે. હાલ થાળી લેતી આવું.
હા લેતા હોય ને ત્યાં જોશના છે ને ખીરું બંધ થઈ જાય ને તેલ ગરમ થઈ જાય કા.
હમ
હું વાત છે જો હવે સડાઈ દીધા તે આમ જો કડકડતા થવા જોઈએ, કઈ ઘટે નહીં.
કાંઈ ઘટે જ નહીં ને વાહ કઈ વધે નહીં.
વાહ જો કડકડતા સ્પેશિયલ મારો ઘણો નીકળી ગયો ને તો એવું છે.
નહીં હો, હજી તો મોરા થાય.
હા જો આજે આ ગોઠિયું તો નહીં, ગોઠિયું કઈ ના ખવાય છે.
આ મોરા થઈ જાય એટલે પછી તીખા, બાકી તેલ તીખું થઈ જાય તો પછી નકામું થાય પછી આમાં.
હાલો એ વાત હાચી. જો ભાઈ મસ્ત મજાના સડવા માંડ્યા. આ મારા મમ્મીને જોશ નાખી કાચરોટ લઈને બે બેહી ગયું. બોલ કેટલા ખાઈ લીધા
દહ ખાઈ ગયું.
મમ્મી તમે? એક જ? હાસુ બોલે કે મમ્મી ખોટું બોલે?
હા, જ બોલતા હોય.
બાકી આ એટલા ભજીયા પર રાખ્યા કે ના એટલા ભજીયા તો અમને નહોત ખબર આવ્યા તમે.
આ નક્ષભાઈ માટે બનાવ્યા. આ તો બટેટા,
આ બધા એટલા બધા ખાઈ જાઓ તમે બે?
આ તો બટેટા વડા છે, એટલા ભજીયા છે.
કોણ કેટલા ખાય જોશના? તમે મમ્મી બે કા ત્રણ ખાઈ શકશો કા?
બસ કેપેસિટી પૂરી. એક ખાધું ને એક ખવાય.
તારે
દહ ખાધા ને દહ બાકી.
તો આમાં દો તો થાય ને, બે બે કટકા કરવા પડશે.
આજે એમાં દહ ના
આ ખા જ હું માથે બે હું હાલ
માથે નો બેસવા દો.
તો હોય જ કા તો ખાઈ લો હાલો.
હા,
એટલે ફેમિલી મસ્ત મજાના પકોડા ખાઈ લીધા છે ભાઈ. અને વાતાવરણ હજી એવું છે ને, વાત જોવો તો આ બધીમાં અંધાર જોવો તમે. હજી છે ને ભાઈ એવું લાગે કે રાત આખીમાં વરસાદ ધબધબાટી છોડાવવાનો છે. બાકી જો પછી હવે જોશના કહે કે ઠામ તો એ કે મારે જ વાસણ તો ઉઠાકવા પડશે કા. એટલા આટલા બધી જો ભાઈ આ બધી એટલા બધી પકોડા બનાવવા જોઈએ કા.
તમને એમ ન થાય કે હું ઉટકવા લાગુ.
સાચી વાત છે, મને એમ થાય પણ પછી પાછા મારા ઘણ મરી જાય કે મારું કામ થોડુંક છે, મારું તો પકોડા ખાવાનું કામ. જો બ્રેડ લઈ દીધી, મારું કામ હતું મારું કરી નાખ્યું, તમે તમારું કામ કરી નાખ્યું કા.
આ મારું કામ નથી, બેયનું હૈયારું કહેવાય.
તો કોનું કામ છે? હા વો આવું બધું જોશના તો મીઠી મારીને એમ કે ભાવેશ પાછા ઉટકવા લાગે તો કાં, પણ ના ના એવું કામ આપણે ના કરવાનું હોય, આપણે કરશું પણ નહીં બરાબર.
તો
એવા દુઃખી દી આપણે આવ્યા નથી હજી.
દી એ તો હું એ તો એમ કહો કે લગન થઈ ગયા તે દુખી દી નો આવ્યા.
હા એ આપણે કેમ કે એવા દી મારા નથી આવ્યા બરાબર. હા લગ્ન થઈ ગયા પછી વધારે દુઃખી દી થઈ ગયો, બાકી આવા દુઃખી દી નતા કેમ કે મારા બસ હાલો ફેમિલી, તો આજના બ્લોગમાં આટલું. પકોડા કેવા મસ્ત મજાના તમને લાગી ગયા જરી કમેન્ટ કરીને કીધું. બાકી જોશના બનાવ્યા હતા બન્યા તો સારા આવે, પછી કહી દઉં વખાણ કરી નાખું બીજું હું. બાકી આમ તો વખાણ કરતો નથી જોશના સાંભળતી હોય તે તો કહી દઉં બરાબર. તો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ક્યાં સાથે તમારું તમે ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મંગલ, બાય બાય.